આર્ટ અને ક્રાફ્ટ સોલ્યુશન્સ ક્ષેત્રે અગ્રેસર ફેવિક્રીલ દ્વારા The Art Chapter Celebrating the Local આર્ટિસ્ટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર ભારતમાં સ્થાનિક સર્જનાત્મક પ્રતિભાઓને સશક્ત બનાવવાનો અને તેમને પ્રોત્સાહન પૂરું પાડવાનો હતો. ફેવિક્રીલના કેટેગરી હેડ માનન ચંદ્રાનાએ જણાવ્યું હતું કે, ધ આર્ટ ચેપ્ટર એ ભારતના સ્થાનિક કલા જગતને પોષવાની ફેવિક્રીલની લાંબા ગાળાની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે. આવા અર્થપૂર્ણ પ્લેટફોર્મ બનાવીને અમારો હેતુ કલાકારોની ઉજવણી કરવાનો, તેમના કાર્યને વ્યાપક ઓળખ અપાવવાનો અને તેમને તે સન્માન અને આત્મવિશ્વાસ પ્રદાન કરવાનો છે જેના તેઓ ખરેખર હકદાર છે. આ પ્રસંગે ભંવર રાઠોડ ડિઝાઇન સ્ટુડિયોના સ્થાપક અને પ્રમુખ ડોક્ટર ભંવર રાઠોડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. સાંસ્કૃતિક સમૃદ્ધિ અને કલાત્મક પ્રેરણા માટે જાણીતી એવી પ્રતિષ્ઠિત અમદાવાદની ગુફા ખાતે આ પ્રદર્શન યોજાયું હતું, જેમાં પચાસથી વધુ કલાકારોની કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં ફેવિક્રીલ સર્ટિફાઈડ પ્રોફેશનલ્સ અને પસંદગીના ઉભરતા કલાકારોનો સમાવેશ થાય છે. આ પ્રદર્શનમાં વિવિધ શૈલીઓ અને માધ્યમોની કલાની ઝલક જોવા મળી હતી. છ દિવસમાં પાંચ હજારથી વધુ મુલાકાતીઓની હાજરી નોંધાઈ હતી, જે સ્થાનિક કલા પ્રત્યેની વધતી જતી લોકપ્રિયતા અને કદર દર્શાવે છે. ધ આર્ટ ચેપ્ટર દ્વારા કલાકારોને પોતાની કૃતિઓ રજૂ કરવા માટે એક સમર્પિત મંચ મળ્યું, જેનાથી કલાપ્રેમીઓ, સંગ્રહકર્તાઓ અને સંભવિત ગ્રાહકો સાથે સીધો સંવાદ સ્થાપિત થયો. આ દરમિયાન ઘણા કલાકારોની કૃતિઓનું વેચાણ થયું હતું, જ્યારે અન્યને કમિશન આધારિત કામ માટે પૂછપરછ મળી હતી, જેનાથી ભવિષ્યના વ્યવસાયિક વિકાસના નવા દ્વાર ખુલ્યા છે. પ્રદર્શનની સાથે સાથે ખાસ ક્યુરેટેડ ભારતીય કલા વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સહભાગીઓને પરંપરાગત ભારતીય કલા સ્વરૂપોનો ગહન અનુભવ મળ્યો હતો, જેનાથી સાંસ્કૃતિક આદાન-પ્રદાન વધુ સમૃદ્ધ બન્યું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
અ, મારું નામ મનન ચંદારાણા છે અને હું ફેવિક્રિલ, જે પીડીલાઇટની બ્રાન્ડ છે, એનો કેટેગરી હેડ છું. અમારી સાથે અ, અમે ટીચર્સ જે જોડાયેલા હોય, જેને કહીએ છીએ અમે ફેવિક્રિલ સર્ટિફાઈડ પ્રોફેશનલ્સ, એવા આજે પચાસથી વધારે ટીચર્સ જે બ્રાન્ડ સાથે જોડાયેલા છે, એમનું આર્ટ આજે ડિસ્પ્લે પર મૂકવામાં આવેલું અમદાવાદની ગુફામાં over the last six days over the last six days અમદાવાદની ગુફામાં આ એક્ઝિબિશન રાખવામાં આવેલું, જેમાં પાસઠથી વધારે અલગ અલગ આર્ટ પીસીસ ડિસ્પ્લે કરવામાં આવેલા. અ, આ બધા આર્ટ પીસીસ ઇન્ડિયન આર્ટ ફોર્મ્સને સેલિબ્રેટ કરી રહ્યા છે. આર્ટ ફોર્મ્સ લાઈક મધુબની, પિછવઈ, લિપન, ગોંદ, અ, એવા ઘણા બધા, વારલી આર્ટ, કેરલા મ્યુરલ, એવા ઘણા બધા આર્ટ ફોર્મ્સ સેલિબ્રેટ કરતા આર્ટ પીસીસ આજે અમદાવાદની ગુફામાં છ દિવસથી અ, જે ડિસ્પ્લે કરવામાં આવેલા અ, અને જાહેર પબ્લિક માટે એ આ વસ્તુ ઓપન હતી. અ, આ જ ચેપ્ટર લોકલી હવે મહારાષ્ટ્રમાં પુણેમાં કરવામાં આવશે અને પછી આગળ બીજા સિટીઝમાં આ એક એઝ અ પ્રોગ્રામ આગળ લઈ જવામાં આવશે.